આજે છે તારીખ પહેલી મે બે હજાર પચીસ, એટલે કે ગુજરાત સ્થાપના દિન. આજથી પાસઠ વર્ષ પહેલા એટલે કે પહેલી મે ઓગણીસો ને સાઠ ના દિવસે ગુજરાત સ્થાપના દિનની શરૂઆત થઈ હતી એમ કહી શકાય. કારણ કે આ દિવસે પહેલી મે ઓગણીસો ને સાઠ ના દિવસે ગુજરાત અને મહારાષ્ટ્ર બંને સ્ટેટને અલગ કરવામાં આવ્યા હતા કે ભાઈ ગુજરાતી ભાષા બોલતા હોય તેમના માટે આખું સ્ટેટ જ અલગ કરી નાખી. અને ખરેખર આપણે બધા ગુજરાતીઓને એક ગુજરાતી હોવાનો ગર્વ તો હોય જ તે ને, કારણ કે નાનામાં નાના દુકાનવાળાથી લઈને મોટા મોટા બિઝનેસમેન જોઈ લો, અરે દેશના પ્રધાનમંત્રી જોઈ લો, અરે દેશના મોટા મોટા સત્પુરુષો જોઈ લો, વંદનીય પુરુષો જોઈ લો, બધામાં ગુજરાતીઓ આગળ જ છે. હા, અને આપણા માટે તો ખરેખર બહુ નસીબની વાત કહેવાય કે આપણે ગુજરાતી છીએ અને ગુજરાતની ધરતી ઉપર જન્મ લીધો છે. ઘણા આપણા ગુજરાતીઓ એવા છે કે ભલે ગુજરાતની ધરતી ઉપર જન્મ નથી લીધો, પરંતુ તે લોકો પ્યોર ગુજરાતી હોવાનું પોતે ગર્વ ધરાવે છે. અને ગુજરાતીઓની મજા ઈ છે. પણ મને ગુજરાતીથી એક જ વાંધો છે, હા, કે બહારના લોકો જ્યારે ગુજરાતની અંદર કોઈ પણ જાતનો બિઝનેસ કરવા આવે ને ત્યારે આપણી આવી મીઠી મીઠી જે ભાષા છે ગુજરાતી, ઈ આપણે ભૂલીને ઈ લોકોની ભાષા બોલવાના પ્રયત્નો કરીએ છીએ. દાખલા તરીકે આપણે આપણા છોકરાને મુંબઈ કે બહારના સિટીમાં મોકલી તો આપણે પેલા એને કંઈક તું હિન્દી શીખી જાજે, મરાઠી શીખી જાજે. ફોરેન મોકલી તો આપણે ઇંગ્લિશના ક્લાસીસ કરાવી છે આપણે આપણા છોકરાઓને, અથવા તો આપણે પોતાની વાત કરીએ કે ભાઈ અહીંયાની ભાષા શીખી તો આપણને બેનિફિટ મળે. તો ઈ લોકો બહારથી ગુજરાતની અંદર આવે છે તો ઈ લોકો કેમ ગુજરાતી ભાષા નથી શીખતા? દાખલા તરીકે ભૈયાજી બધા પાણીપુરી વાળા હોય, અહીંયા આપણે ગુજરાતી બોલવાની ટ્રાય જ નથી કરતા. હા, અહીંયા આપણે હિન્દીમાં જ આવવા દઈએ. પછી બેંકના ઘણા બધા કર્મચારીઓ હોય મોટા મોટા, એ લોકો બહારના હોય છે, હિન્દી ભાષી હોય છે, ત્યાં પણ આપણે ગુજરાતી બોલવાના પ્રયત્ન જ નથી કરતા. આપણા ઘણા અભણ ગામડાના ભાઈઓ બહેનો વડીલો હોય છે, હવે એ બિચારાઓને હિન્દી આવડતું જ ન હોય. હા, અને ઓલા લોકો ગુજરાતી જ ન સમજતા હોય. એટલે આપણે છે ને એક જ વસ્તુ યાદ રાખો ને, આપણે ગુજરાતી જ બોલવાનું. એ સામેવાળા સમજવું હોય તો સમજે, ન સમજવું હોય તો કઈ નહીં, બાકી આપણે ગુજરાતી છીએ અને ગુજરાતી હોવાનો આપણને ગર્વ હોવો જોઈએ. કારણ કે સાહેબ ગુજરાત એક એવું રાજ્ય છે જે માની ગોદમાં બાળક રમતું હોય ને, તમે માની ગોદમાં બાળક રમતું હોય તો કેટલું સુંદર લાગે. જેમ માની ગોદમાં બાળક રમતું હોય ને, તમે ભારતનો નકશો જોઈ લેજો, ભારતના નકશાની અંદર આ ગુજરાત છે ને સરસ મજાનું રમી રહ્યું છે. અને ગુજરાત એક એવું રાજ્ય છે, તમે ઇન્ડિયાને આખું વર્લ્ડ ફરી લો, ગુજરાત જેવું શાંત રાજ્ય તમને ક્યાંય જોવા નહીં મળે. અને ગુજરાતની અંદર જેટલું ખાવા પીવાનું, હરવા ફરવાનું છે ને સાહેબ, અને એના જેટલી શાંતિ અને ગુજરાત જેટલી સુરક્ષા કદાચ આખા વર્લ્ડમાં ક્યાંય નથી. એટલે આજે આપણી છાતી ગજગજ ફૂલી ઉઠે કે આજે આપણો ગુજરાતીઓનો સ્થાપના દિવસ છે, એટલે આપણને એક અલગ ઓળખ આપવાનો દિવસ એટલે કે આ ગુજરાત સ્થાપના દિવસ પહેલી મે ઓગણીસો સાઠ ના દિવસાની સ્થાપના થઈ હતી અને આજે પાસઠ વર્ષ પૂરા થઈ ગયા છે. તો તમામ મારા ગુજરાતી ભાઈઓ, બહેનો, નાના નાના છોકરાઓ, વડીલો, ભૂલકાઓને બધાને ગુજરાતી સ્થાપના દિનની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. જય જય ભારત, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, જય શ્રી રામ.